DNTV, a leading local news channel of Vadodara.
પાદરાની વધુ એક પ્રાથમિક શાળાનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગત બનાવવામાં આવેલી પાદરા તાલુકાની નવાપુરા મહુવડ પ્રાથમિક નવીન શાળાનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર 80 લાખ રૂપિયાના ખર્ચે આ શાળા નવીન બનાવવામાં આવી છે, જેમાં વિવિધ સુવિધાઓ પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. સૌ ભણે સૌ આગળ વધે એ હેતુસર સરકારે નવીન ટેકનોલોજી સાથેના સાધનો પણ ઉપલબ્ધ કર્યા છે. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપ તાલુકા પ્રમુખ પ્રવીણ સિંઘા, મહેન્દ્ર પઢિયાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ હંસાબેન ચૌહાણ સહિત શિક્ષણ વિભાગને લગતા અધિકારીઓ તેમજ પ્રાથમિક શાળાના શિક્ષકો સહિત તમામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો બીજી તરફ પાદરાના નવાપુરા ગામ ખાતે વરસાદમાં પડી ગયેલા મકાનના સહાયના ભાગરૂપે સ્થાનિક રહીશ સવિતાબેન છત્રસિંહ પરમારને સરકાર તરફથી મળતી રૂપિયા 60,000ની સહાયનો ચેક પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લાભાર્થીને આપવામાં આવ્યો હતો.
એક નાનો સરખો દીવો આખા ઘરમાં અજવાળું આપે છે અને અંધકાર.
ગુજરાત સરકાર એ બાળકોના શિક્ષણ માટે સતત કામ કરી રહી છે. શિક્ષણ સાથે તેઓને ભણવા માટે સારી સુવિધા મળે તેના માટે નવાપુરા પ્રાથમિક શાળા કે જે જર્જરિત હતી તેને ઉતારીને નવીન શાળા 80 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી છે. આજે નવાપુરા પ્રાથમિક શાળાનું લોકાર્પણ રાખવામાં આવ્યું છે અને આ શાળા એ એક વર્ષમાં 15 દિવસ બાકી છે એ પહેલાં જ શાળા સુપ્રત કરી દેવામાં આવી છે. સરકારની પ્રાથમિકતા છે કે બાળકોને સારું ભણતર મળે અને સારી સુવિધાઓ મળે, એના માટે આજે આ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ગત 24 તારીખના રોજ વરસાદને કારણે નવાપુરા મહુવડમાં રહેતા સવિતાબેન છત્રસિંહ પરમાર કે જેઓને વરસાદથી દિવાલ તૂટી ગઈ હતી, એમના ઘરને નુકસાન થયું હતું, તો આજે તેઓને 60,000 રૂપિયાની પણ સહાય ચૂકવવામાં આવેલી છે.